ચા પાણી પીવાનો હોલ્ડ કરી નાખ્યો છે. હાલો ચા પાણી પી લઈ. 160 કિલોમીટર ખેંચી લીધી છે, હજી 140 ખેંચવાની છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? આપણે મજામાં છે ને? ચકાચક આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને ચકા પાર્કિંગ આપણો સામાન મૂકી દીધો છે. હવે જઈએ છીએ આપણે પાછા દર્શન કરવા મંદિર બાજુ, કારણ કે મંદિર બાજુ નાસ્તો કરવાનો છે અને પછી શક્ય હશે તો દર્શન કરવા જઈશું. તો ચાલો ફેમિલી જઈએ. સવાર સવારમાં જો મુહૂર્ત થઈ ગયું. જો
अभी मजा आएगा ना भिड़ो।
આ શું છે? 1 પાઉન્ડ એટલે કે આપણે ઇન્ડિયાના 100 રૂપિયા. જો મારી હારે જે લોકો છે ને એણે મને આપ્યો છે, ગિફ્ટ કરી. સવાર સવારમાં ગિફ્ટ મળી ગઈ, લક્ષ્મી મળ્યા સવાર સવારમાં, વિચાર કરો તમે. હાલો જઈએ, આજનો દિવસ બહુ સારો જવાનો છે, એ પાક્કું છે. આજે જો સવાર સવારમાં ભીડ છે હો, અહીંયા જો બહુ ભીડ છે, બહુ એટલે બહુ વધારે પડતી ભીડ છે આજે જો દર્શનાર્થીની. આજે સવાર સવારના દર્શન કરવા આવી ગયા છે હો પાછા સવારમાં. જો એનો ગેટ છે જો. ચાલો ચાલો જલ્દી જાય, ચાલો 9:15 દર્શન ખુલવાના છે, જઈ. આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને બહાર આવીને જો મંદિરનો છેલ્લે સુધીનો અહીંયા સુધી છે, મતલબ અંદર કઈ શૂટિંગ કરવા જવા દેતા નથી. આ બધું પબ્લિક છે, પ્રસાદનું છે, અહીંયાથી એન્ટ્રી છે. ચાલો જઈ બહાર. નાસ્તાની દુકાનો બધી જો અહીંયા. આપણે રતાળોનો ઓર્ડર આપ્યો છે, હમણાં આવે છે આપણો રતાળો. જો આવી ગયો ગરમા ગરમ હો, જો આવી. બહુ બધી દુકાનો છે નાસ્તાની. ચાલો નાસ્તો કરી લઈએ. આવો રતાળો ખાવા. રતાળો માર્કેટ હો, સવાર સવારમાં લાગી ગયો છે. 50માં થેલી હો, 50માં. કેટલી લેતા હો તમારો બધા હાટું કયો? હવે ચા મળી ગઈ છે તો ચા પીવા આવી ગયા છે. પછી જઈએ, આપણું પાર્કિંગ છે પાછળની સાઈડ ને ત્યાં ગાડી લેવા જઈને પછી હવે નીકળી જવાનું છે. ચાલો જય શ્રી કૃષ્ણ. હવે નીકળીશું અહીંથી પછી. ચાલો આપણી ગાડી આવી ગયા છીએ, ગાડીને સ્ટાર્ટ કરી દીધી છે. હવે આપણે અહીંથી પછી નીકળી જઈશું. ચાલો જવા દઈએ ધીરે ધીરે. હજી એક મહાદેવના મંદિરે જવાનું છે, ચાલો ત્યાં જઈ ધીમે ધીમે. 30-35 કિલોમીટર થાય છે અહીંયાથી, તો જઈ. મિત્રો ફાઇનલી આપણે Eaklingji મહાદેવ આવી ગયા છીએ, પહોંચી ગયા. અને આ બાજુ મંદિર છે, આ બધા મંદિર જ છે. તો ચાલો તમને બધાને ત્યાં લઈ જઈ મંદિરે દર્શન કરાવવા. ચાલો જઈએ.
આ Eaklingji મંદિરનો મુખ્ય ગેટ છે. દર્શનનો સમય 4થી 6:30 સવારે છે અને પાછો 10:30થી 1:30 છે અને 5થી 5:30થી 3 છે. મુખ્ય ગેટ છે આજે બહુ જૂનો, એટલે બહુ વર્ષો જૂનો ગેટ છે. બધું શિલ્પી બધું બહુ કેટલા વર્ષો જૂનું છે આ બધું. જો એકલિંગજીની ફેમસ આઈટમ હો, એના મરચાના ભજીયા જો થમ્સઅપના હથવારે. ચાલો, કોને કોને ભાવે છે આવો ખાવા. આપણે અહીંના દર્શન થઈ ગયા છે. દર્શન કરીને હવે પછી આપણે જવાનું છે Udaypur. Udaypur શોપિંગ બજારમાં જવાનું છે, તો શોપિંગ બજારમાં જઈએ. અને અત્યારે આપણે ગાડી લેવા આવી ગયા છે, આપણી માણકી અહીંયા પડી છે. તો ચાલો ફ્રેન્ડ, જઈ Udaypur. હવે ફાઇનલી આપણે Udaypur પહોંચી ગયા છીએ ને તમે મારી પાછળ જોઈ શકો છો આ બજાર જો બધી શોપિંગ બજાર છે, ખાસ કરીને લેડીઝ લોકોની વધારે છે. જો આવી બધી શોપિંગ બજાર છે, કેવી છે કમેન્ટ કરજો. ચાલો આવો ખરીદી કરવા Udaypur. આપણે હવે ખરીદી કરતા કરતા આવી ગયા જમવા, ભૂખ્યા થઈ ગયા છે. નટરાજ ડાઇનિંગ હોલમાં આવી ગયા છે. તો ચાલો, હા આપણી ગુજરાતની બસ નીકળી. જો ચાલો હવે જમી લઈએ. ચાલો તમે બધા જમવા. Udaypur ની ફેમસ હોટલમાં જમવા આવી ગયો. ચાલો જમી લઈએ. આવી ગયા જમવા અહીંયા જો બહુ જોરદાર થાળી છે. ચા પાણી પીવાનો હોલ્ડ કરી નાખ્યો છે. હાલો ચા પાણી પી લઈ. 160 કિલોમીટર ખેંચી લીધી છે, હજી 140 ખેંચવાની છે, પછી જાય આણંદ. ચાલો નીકળીએ ધીમે ધીમે. દી આથમી ગયો છે, કદાચ 9-10 વાગી જાય. 140 ખેંચીને આવી ગયા છે અને પગી ગયા છો, લાંબા થઈ ગયા. હવે વિચાર કરીએ છીએ આણંદ પગી જશે ને સુરત જવાનો વિચાર કરીએ છીએ. તો પાછા હાલો ધીમે ધીમે રવાના થઈ જાય. હટ આવે આપણું સુરત પહોંચી જાય એટલે સવારે કામ ભેગું થવાય. ચાલો નીકળીએ ધીમે ધીમે. સુરત જવા નીકળી ગયા આપણે. હવે આણંદ આ લોકોને ઉતારી દીધા છે, પછી આપણે જઈએ છીએ. ચાલો હવે ધીમે ધીમે જવા દઈએ સુરત બાજુ. બધું બંધ છે હો, જો હોલ્ડ કર્યો છે આપણે. મોટું મોટું ધોઈ નાખ્યું છે, થોડોક થઈ ગયા ફ્રેશ. ચા પાણી પીને પછી પાછા નીકળી જાય. 135 કિલોમીટર છે હવે. 25 વાળો કપ હો ચાનો.
એક્સપ્રેસ ઉપર 25 વાળી ચા છે, 10 વાળી 10 વાળી કાંઈ નહીં, 10 20 કાંઈ નહીં, સીધી 25 વાળી ચા મળે અહીંયા. એટલે ધ્યાન રાખવું આવો તો. ચાલો પી લઈએ 25 વાળી. ચાલો હવે ચા પાણી પી લીધા છે, ગાડી સ્ટાર્ટ કરી દીધી છે, તો આપણે અહીંથી નીકળી જઈશું. ચાલો ધીરે ધીરે જવા દઈએ. જેવી તેવી ઊંઘ નીંદર તો આવે છે ઊંઘ, પણ ધીમે ધીમે ખેંચી લેવાની છે, પગી જવાનું છે. અહીંયા જો થોડું ઘણું મોંઘું મોંઘું બધું છે, પણ હવે ચાલશે. ચાલો હવે નીકળી જઈએ ધીમે ધીમે. મૂળ એક્સપ્રેસ હો, ધબધબાટી જો, કાંઈ જ ઘટે નહીં આમાં, ભૂકાસ કાઢી નાખવાના છે. હાલો જવા દઈએ ધીમે ધીમે, બીજું હું એકલા એકલા હો, ગાડીમાં કોઈ નહીં, આમ જો હાવ ખાલી. ચાલો જવા દઈએ. આવી ગયો સુરત જો, ત્રણના ટકો રહ્યો ફીટ જો, 3 ને 1 થઈ ઘડિયાળમાં જો નીચે. હાલો હવે જઈએ ઘરે, પગવામાં છીએ, પગી જઈએ, ગાડી મૂકી આવી. પગી જાઓ સુરત. આપણે ગાડી પાર્કિંગમાં મૂકીને વાલીને ઘરે જ આવી છીએ. સુનસાન હો બધું, 3:30 રાત્રે. ચાલો ધીમે ધીમે જવા દઈએ, બીજું શું હવે. આગળ ચા વાળો ખુલ્લો છે, ચા પીતા જઈને પછી ઘરે વયા જઈને સુઈ જાય. હાલો ફેમિલી, તો ઘર આવી ગયું છે આપણું. અત્યારે અહીંયા આવી ગયા છે, આ બધા સૂતા છે. હાલો તો આપણું ઘર આવી ગયું છે અને આપણે જો અહીં આપણા ઘરે આવી ગયા છીએ. અને અહીંયા અને બધું મારું ઢીંગોડું બધું.
બધા સુઈ જાઓ.
હાલો તો આ કે હુઈ જાઓ. હાલો તો ફેમિલી, આજનો અમારો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. હાલો મળીશું કાલે નવા બ્લોગમાં. હવે હુઈ જવી. Bye bye.